રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi basiya જે છે આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે એક સમયે જે છે અશ્વના માલિકો, ઘોડાના માલિકો પોતાના જ ઘોડાને, પોતાના જ અશ્વને જે છે એ મારી નાખતા હતા. જી હા દોસ્તો, આ વાત ખૂબ સંવેદનશીલ થવાની છે, ખૂબ વિસ્મૃત કરે એવી વાત થવાની છે કે આવું શા માટે કરવામાં આવતું હતું. પોતાનું અશ્વ, પોતાનું પ્રિય અશ્વ, જેને આપણે એમ કહીએ છીએ ને કે હોર્સ લવર. આજના હોર્સ લવર પાછા આ વિડીયો જોઈને આ વિડીયોમાં કોમેન્ટો કરવા ચાલ્યા આવશે, જેમને અધૂરી માહિતી છે, જેમને નોલેજ નથી, જેમના પુસ્તકોનું જ્ઞાન નથી, જે પોતે પોતાના ઇતિહાસોને સમજવામાં પરિપક્વ નથી થયા, એવા લોકો જે છે ને આમાં ઉલળીને આવવાના છે. કારણ કે આ વિડીયો ખૂબ સંવેદનશીલ છે અને એ અશ્વપ્રેમીઓ જે આમાં કોમેન્ટો કરવા આવવાના છે, હું અગાઉથી કહી દઉં, એવા અશ્વપ્રેમીઓ છે જેને ઘોડાના સર સામાનની ખબર નથી, ઘોડાના અભિન્ન અંગો વિશે ખબર નથી, એ નથી જાણતા ઘાંચીઓ કોને કહેવાય, હોંઢિયું કોને કહેવાય, દળી કોને કહેવાય, તંગ કોને કહેવાય, ઝેરબંધ કોને કહેવાય, ડુમચી કોને કહેવાય. ઘોડાની જે છે આ સરસામાનની એમને નોંધ નથી, એમને ખબર નથી કે ઘોડાના અભિન્ન અંગોમાં કેશવાળી કોને કહેવાય, માણેકલટ કોને કહેવાય, જે છે એ તાલકુ કોને કહેવાય, મોકલી કોને કહેવાય, હળો કોને, આ એમનામાં નથી નોલેજ. અને એ એ લોકો વાતો કરવાના છે આજના વિડીયોમાં કે આવું ન હોઈ શકે ને આવું ન બની શકે. પણ એમ એ લોકોને મારી અગાઉથી વિડીયો શરૂ કરવું એ પહેલા વિનંતી છે કે આપ બધા જે છે જે લોકો વિરોધાભાસી આખું એક ફિલ્ડ ઊભું કરવાના છો વિડીયોમાં, એ લોકો જે છે એ પહેલા ઇતિહાસને વાંચીને પછી આવજો. મારે તમને બધાને સ્પષ્ટતા કરવાની જરૂર નથી. જે સમજદાર માણસો છે, જે વડીલો છે, જે યુવા લોકો પણ છે અને છતાં ઇતિહાસને સમજનારા લોકો છે, એ આ વિષયોને જાણે છે. મહારાણા પ્રતાપની વાર્તાઓના ઘટનાક્રમમાં પણ એક આ ઘટનાક્રમ છે, આ ઓબન આવી ઘટના ઘટેલી. એ બધી જ ઘટનાઓને જે છે એ ઘણા બધા જાગૃત માણસો જાણતા હશે. જે આજે હું વાત કરવાનો છું એ આ વાતને સ્વીકૃત કરશે અને આવા લોકો જે છે એ આ વાતને વખોળી નાખશે. પરંતુ હું મારી પોતાની વાત કરતો નથી, જે વાતનું નોલેજ મને વડીલો પાસેથી મળે છે, પુસ્તકોમાંથી મળે છે, વિવિધ ક્ષેત્રોમાં જે છે એ મુસાફરી દરમિયાન વિવિધ માણસોને, સમજદાર માણસોને, જાણકાર માણસોને, અશ્વ નિષ્ણાંતોને, ઇતિહાસ સંશોધકોને મળ્યા પછીની જે માહિતીઓ હું એકઠી કરું છું એ વિષયો ઉપર વાત કરતો હોઉં છું. ઘણા લોકોને એ પણ પ્રશ્ન થાય કે વિડીયોની શરૂઆત કર્યા પહેલા જ આપને કેમ ખબર કે આ વિડીયોની અંદર આવો મુદ્દો આવશે? તો આ મારા જાત અનુભવના આધારે મને ખબર છે, કારણ કે ઘણા સમયથી હું આ વિષયમાં કાર્યરત છું. મારી એક હિન્દી અલગ ચેનલ પર પણ છે જેને હું ચલાવું છું, જેમાં પણ સત્તર અઢાર હજાર પ્લસ સબસ્ક્રાઈબર્સ છે અને આ વિષય પણ મેં હમણાં નવો શરૂ કર્યો છે. એટલે મારો આખો અનુભવ છે આ બાબતને લઈ કે નેગેટિવ અને પોઝિટિવ બંને પાસાઓને જોનારા લોકો સમાજ જીવનમાં હોય છે. પણ આપણે તો સાચા અર્થમાં વિડીયો પોઝિટિવ સમજદાર માણસો માટે, જે જાણવાની ક્ષમતા ધરાવનારા લોકો છે એવા લોકો માટે જે બનાવીએ છીએ, જેમને ખરેખર સમજવું છે કે હા આવું અમે ક્યાંક સાંભળેલું હતું પણ આ ઘટના આવી હોઈ શકે, એટલે એવા લોકોને સંપૂર્ણપણે જાણકારી મળે એના માટેના અમે આ પ્રયાસો કરતા હોઈએ છીએ આ ડિજિટલ માધ્યમથી. તો આવો સમય નથી લેવો, સીધી જ વાતને જશે શરૂઆત કરીએ. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળે. અમે આ ચેનલ પર આવા નવા વિડીયો જે છે એ લઈને આવતા રહીએ છીએ. તો અશ્વના માલિક વાત હું એ કરતો હતો, મૂળ વાત આપણે શરૂઆતમાં થોડો ટ્રેક જે છે એ ચેન્જ થયો એના માટે માફ કરજો, પણ વાત હું એ કરતો હતો કે અશ્વના માલિક પોતે પોતાના પ્રાણપ્રિય અશ્વને જે છે એ પોતાના જ હાથે પોતાની તલવારથી મારી નાખે અને એ સમયમાં એ સમયકાળ દરમિયાન એને નામ આપવામાં આવતું ઘોડાને ગુડી નાખવું એમ. એ સમયમાં દેશી શબ્દ સૌરાષ્ટ્ર પ્રાંતમાં અમારે અહીંયા એમ કહેવામાં આવતું ઘોડાને ગુડી નાખવું, ઘોડાને મારી નાખવો એમ ના બોલાતું, પણ આવું બોલવામાં આવતું. એટલે જેનાથી આ આ એક જે શબ્દ રહ્યો એનાથી લોકો સમજી જતા કે શા માટે એવું ઘટના કરીએ છીએ, શા માટે આવો ઘટનાક્રમ જે છે ઘટ્યો હશે, શા માટે આવું સર્જાણું હશે, આ ઘટનાને બધા સમજી જતા. હવે પોતાનું પ્રાણ પ્રિય અશ્વ, આજે આપણે પોતાની પોતીકી પ્રિય વસ્તુ હોય તો આપણે એનાથી થોડા દૂર જઈએ છતાં પણ આપણને જે છે એ આઘાતજનક લાગતું હોય છે. તો પોતાના જ અશ્વને પોતાના હાથે મારી નાખવું એ એક ખૂબ અઘરો વિષય હોતો હશે. એ સમયે કાંઈ એ એટલી સહજતાથી ન થઈ શકતું હોય, એના માટે ખૂબ ઘણી બધી હિંમત એકઠી કરી સંપૂર્ણ સભાનતા અને જાગૃત અવસ્થામાં આ કાર્ય કરવું પડતું હતું. શા માટે કરવું પડતું હતું એના વિશે સ્પષ્ટ માહિતી આપું એ પહેલા એક દુહો મારે કહેવો છે. એટલે આપ આમ આપમાંથી જે સમજદાર માણસો છે, જે વડીલો, એ તો લગભગ મારો કહેવાનો આખો ભાવાર્થ આમાં સમજી જ જવાના છે. એક દુહો કહું અને પછી જે છે એ આગળની વાતને હું પૂરી કરું અને આપને આ સમજાવું. એ ખૂબ પ્રચલિત અને જૂનો દુહો છે કે મોતી ભાંગ્યું વીંધતા અને મનડું વેણ કવેણ, મોતી ભાંગ્યું વીંધતા અને મનડું વેણ કવેણ, ઘોડો ભાંગ્યો કુદાવતા એમાં નહીં હાંધો કે નહીં રેણ. આનો મતલબ એમ થાય કે મનડું ભાંગ્યું વીંધતા, મોતી ભાંગ્યું વીંધતા અને મનડું વેણ કવેણ, મોતી ભાંગ્યું વીંધતા અને મનડું વેણ કવેણ, ઘોડો ભાંગ્યો કુદાવતા એમાં નહીં હાંધો કરે નહીં રેણ. એટલે મોતી જે છે એ વીંધતા પરોવતી વખતે ભાંગી જાય તો એમાં હાંધો કે રેણ થઈ શકે નહીં. મનમાં કોઈ આપણને કવેણ કહીને વયું જાય પછી જે છે એ ગમે એવા આશ્વાસનના શબ્દો પાછળથી છોડે, પણ એમાં પછી એ એકવાર મન ભાંગી જાય, ત્યાં ભાંગી જાય એ ઉંમરે બીજી વાર જવાનું મન ન થાય એમ. એમ આ દુહાની છેલ્લી કડી છે, ઘોડો ભાંગ્યો કુદાવતા એમાંય નહીં હાંધો નહીં રેણ. આ ત્રણ વસ્તુમાં હાંધો રેણ ન થઈ શકે. એટલે આપ સમજ સમજદાર જે છે એ સમજી ચુક્યા છે કે એક સમયે મહાયુદ્ધો થતા, રણ સંગ્રામો સર્જાતા, એક સમયે જે છે યુદ્ધના ધુધુંબી નગારાઓ વાગતા, અને એ સમયે આજની જેમ ટેન્ક ટેકનોલોજી, આજની જેમ ફાઇટર વિમાનો, ફાઇટર પ્લેન, ફાઇટર જેટ એ ન હતા. એ સમયે તો અશ્વ, ઘોડા, હાથી અને જે છે એ ઊંટોની, અશ્વ સવારીઓની આ બધી હીચની વચ્ચે જે છે ઘમસાણ યુદ્ધો લડાતા, તોપોની તાળીઓ વચ્ચે યુદ્ધો લડાતા, ઘોડાના ડાબલાના અવાજે ધૂળની ડમરીઓ ચડવા માંડતીની જે છે એ ઘમસાણ યુદ્ધો લડાતા. અને કવિઓ અને ચારણો જે છે યુદ્ધના સપંખરા ગીતોના વર્ણનો કરતા, કડી બાંધતા બેરંબા પેટ ઉથડી પા મેર થડીકા જોટાળા દિગપાળા દીએ પાડે ચાડી ચાકર ડોળે ડોળે મેદ નીચે કૌર તે તો ધૂંધ લઈ ગયા લંકા ઢાળા રામચંદ્ર, આ વગેરે આખા એક જે છે એવું અદ્ભુત દ્રશ્ય ઊભા થતા યુદ્ધમાં. એવા સમયે એટલો બધો જુનૂન અને એટલું બધા જુસ્સાનો જે છે જન્મ થતો અને આ એક કુદરતી પ્રાકૃતિક દ્રશ્ય સર્જાતું અને પ્રાકૃતિક દ્રશ્યની વચ્ચે જે છે એ યોદ્ધાઓના હાથ કપાઈ જાય છતાં લડતા, યોદ્ધાઓના મસ્તક કપાઈ જાય છતાં લડતા, અને પોતાના અશ્વોના જે છે એ પગોમાં આરપાર ભાલા વયા જાય, અશ્વોના પગ ભાંગી જાય તોય જે છે એ અશ્વો પોતાના અસવારને જે છે એ એ લડવા માટે અચકાટ ન કરતા, એ લડતા, અશ્વો પણ લડતા. મહારાણાનો પ્રતાપનો ચેતક જે છે આખી ઝીલ ટપી જતો, પોતે પૂર્ણતઃ ઘાયલ હોવા છતાં પણ. આ ઇતિહાસો આપણા સાક્ષી પૂરે છે. અને આવી ઘટનાઓ ઇતિહાસમાં ઘટતી. પછી ઘટનાઓ શું ઘટતી? જેમ મેં કીધું ને કે આ યુદ્ધોનું પછી એક વિરામ આવે, કોઈ એક પક્ષ જે છે યુદ્ધ હારી જાય, કોઈ એક પક્ષ જીતી જાય, યુદ્ધ સંપૂર્ણપણે પૂરું થાય, બધા જ યોદ્ધાઓ જુદા પડે, જીવિત રહ્યા હોય, ઘાયલ યોદ્ધાઓની સારવાર શરૂ થાય, ઘાયલ અશ્વો જે છે એ સાજા થઈ શકે એમ હોય એને સાજા કરવામાં આવે, એની ટ્રીટમેન્ટ કરાવવામાં આવે, એની સારવાર કરાવવામાં આવે. અને જેમ મેં વાત કરી એમ ઘાયલ અશ્વોની ટ્રીટમેન્ટ થાય, ઘાયલ અશ્વોની સારવાર થાય જેની થઈ શકે એમ હોય, પણ જેના હા પગ જે છે એ ભાંગી ગયા હોય અને એ પછી જે છે એ સાજા ન થતા, કારણ કે એ સમયે આજની જેમ ટેકનોલોજી એટલી બધી વિકસિત ન હતી, આજે પણ જે છે એ ન થઈ શકે, અને એ સમયે મુશ્કેલ હતું, વિકસિત ન હતી ટેકનોલોજી એટલી બધી, અને એના કારણે એ સાજા ન થતા, એટલે આજીવન એ અશ્વ જે છે અશ્વના માલિકની સામે રીબાય, એ અશ્વ પોતાના પગ ઉપર ઊભું ન રહી શકે, અશ્વને મરણ પથારીએ સૂઈ રહેવું પડે અને વર્ષો સુધી રીબાવવું પડે, વર્ષો સુધી પીડાવવું પડે.
અશ્વ પોતે પણ પીડાય અને અશ્વના માલિક પણ આ દ્રશ્યને રોજ જોઈને પોતાના પ્રાણ પ્રિય અશ્વના આ દ્રશ્યને જોઈ અને જે છે એ એમને પણ પીડાનો અનુભવ થાય. એટલે એ વખતે એક સહજ અને સરળ રસ્તો, પછી છેલ્લે કાંઈ પણ રસ્તો ન વધ્યા બાદ બધી જ રીતે મહેનત કરી લીધી હોય કે અશ્વને સાજું કરી નાખવું છે, પણ છતાં અશ્વને સાજું થાય એમ હોય ત્યારે એક જ રસ્તો વધે, એ અશ્વને પોતાના જ હાથે મારી નાખવું અને એ અશ્વને મુક્તિ અપાવવી. આ દુહામાં પણ એમ છે ને કે મોતી ભાંગ્યું વિંધતા મનડું વેણ કવેણ, ઘોડો ભાંગ્યો કુદાવતા ના હાંધો કે ન રેણ. અશ્વને જે છે કાં તો કસરત કરાવતી વખતે, દોડાવતી વખતે, કાં યુદ્ધના સમયે કાંઈ પણ થાય અને પછી આ રીતે જે છે પોઝિશન ઊભી થાય ત્યારે એ સમયે વડીલો જે છે આ એક કાર્ય કરતા અને એ કાર્યને નામ આપવામાં આવેલું અશ્વને ગુડી નાખવું. એટલે આ એક ઘટના હતી જે લોકોને આ માહિતી આ માહિતી ઘણા બધાને છે, ખમીરવંતી જ્ઞાતિઓ છે એમના સુધી તો એમના યુવાનો સુધી પણ આ માહિતી છે, પણ જે લોકો પાસે માહિતી નહીં હોય એમને પણ આ માહિતી જાણવામાં ખૂબ સરળતા રહી હશે. આ માહિતી આપને વિસ્તૃત સમજાણી હશે એવી હું આશા રાખું છું. વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી બીજા લોકો સુધી માહિતી પહોંચે. વિડીયો પસંદ પડેલો હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટ કરો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, બેલ આઇકનને પ્રેસ કરો જેથી કરીને આવા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન મળે. મળીશું એક નવા આવા જ વિડીયો સાથે, અશ્વના કોન્ટેન્ટ સાથે, કાં તો એક ઇતિહાસની અદ્ભુત વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.